આજરોજ બોડેલી તાલુકાના નવા ધનપુર ખોસ વસાહત ખાતે ભારતીય જનતા પાર્ટી છોટાઉદેપુર દ્વારા ભારતીય સેનાને સમર્પિત ઓપરેશન સિંદુર અંતર્ગત આજરોજ અહીંયા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સાથે સાથે સરકારશ્રીની માનવ કલ્યાણ યોજનાઓના કેમ્પ જેવા કે આયુષ્માન કાર્ડ યોજના હોય, વિધવા પેન્શન યોજના, વૃદ્ધા પેન્શન યોજના, રેશન કાર્ડનું કેવાયસી હોય, નિરાધાર પેન્શન યોજના, સર્વરોગ નિદાન કેમ્પ જેવી તમામ યોજનાઓના લાભ લેવા માટે અહીંયા મોટી સંખ્યામાં ગ્રામજનો તેમજ આજુબાજુના વિસ્તારના લોકો લાભ લઈ રહ્યા છે.
આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન ઓપરેશન સિંદૂર દ્વારા બોડેલી તાલુકામાં ધનપુર ખોસ વસાહતે કરવામાં આવ્યો, જેમાં આયુષ્માન કાર્ડની યોજના, વિવિધ પેન્શન યોજના, રેશન કાર્ડની યોજના, વૃદ્ધ પેન્શન યોજના, નિરાધાર યોજના, સર્વરોગ નિદાન કેમ્પ બી કરવામાં આવ્યો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં ગામ લોકોએ લાભ લીધો.
આજરોજ નવા ધનપુર ખાતે ભારતીય સેનાને સમર્પિત રક્તદાન શિબિરનું કેમ્પ ધનપુર મુકામે રાખેલ, જેમાં ખૂબ મોટી સંખ્યામાં મેડિકલ કેમ્પ, વિધવા પેન્શન, સરકારની વિવિધ યોજનાઓનો લાભ પ્રજાજનો લઈ રહ્યા છે, જેમાં ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો ખૂબ સારો સહયોગ કરીને પ્રોગ્રામને સફળ બનાવ્યો. સંજયભાઈ ભીખાભાઈ રાઠવા.